બે હાથે મીંડો ઝીણવામાં ખૂટવાડી દે.
<laughs> કુકા આમ જો, આમ જો, ઉંદરા ખોળી ગયા છે. યા યા યા.
હારું જ છે સ્વભાવ. હારું જ બોલવા નરવું ઓલા બોલવું પડે.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં જ હશો ને આપણે વિડીયો જોતા બધાય મજામાં જ હોય. જો અત્યારમાં બાય ગાયને રોટલી ખવાડી દીધી, ખબર?
જામફળ ખવાય.
જામફળ ખવાડી, મેં રોટલી ખવાડી.
રોટલી નથી ખવાય, જામફળ ખવાય.
રોટલી બદલે જામફળ ખવાડી દીધું ભાઈ. જામફળ ક્યાં? જામફળ ગાયને ખવાડી દીધું હે?
ના, સોડવે લઈ આવવાનું. સોડવે ક્યાં છે સોડવો?
ક્યાં હે જામફળ? ઇન ક્યાં હે તે ભાડું હે જામફળ?
અહીંયા છે.
ચાલો મિત્રો, આપણે હને વાગી ગયા સવારના 9 વાગી ગયા છે અને મસ્ત મજાનું શિરામણ કરી લીધું. મીઠી મીઠી તડકી અત્યારમાં લાગે તો તડકો લાગે. જ્યાં ત્યાં સાઈઝ ફરે છે, નાના ફરે સાઈઝ. કેમ કે 9માં થોડીક વાર આ પાછા છે એટલે ફીટ 9 વાગ્યા છે. આપણે 9 વાગી ગયા આપણે. ચાલો હવે હે ને મિત્રો, આપણે હળવે હળવે છે ને માંડવી સાફ કરવાનું કરી દઈએ ચાલુ. કાલે તો આપણે ઢગલો ખૂટવાડવો હતો, ઢગલો ખૂટ્યો નહીં, કેમ કે એને પછી વહી ગયા હતા આપણે ભારા હારવા જઈને. હવે આને હે ને ખોલી નાખીએ ને પછી મંડી જાય સાફ કરવા. એટલે આ એક ઢગલો બપોર થાય તો ખૂટી રહે અને પછી બપોર પછી ઓલો અડધો ઢગલો ખૂટે તો અડધો ઢગલો કરી નાખીએ સાફ. હાલો હવે હે ને ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, આપણે બપોરના 1:30 થવા આવી ગયા છે ને તમે વિચારતા છો કે સવારમાં બીજા કપડાં પહેર્યા હતા ને અત્યારે કેમ બીજા કપડાં આવી ગયા? તો મિત્રો હે ને આજે સવારમાં અમે તુવેરમાં પાછા દવા છાંટવા વૈયા ગયા હતા, એટલે કપડાં ચેન્જ કરી નાખ્યા. તો બાકી ગયું માંડવીનો જો ઢગલી એટલી રહી ગઈ છે, બાકી ઓલી સાફ કરેલી અને આ બધું સાફ કરેલું એટલું રહ્યું છે. પછી ઓલો ઢગલો શેરું શેરું તોફાની થઈ ગયો. દાંડો મોટો છે પણ કઈ કામનો નથી. ચાલો હવે હે ને બાય મસ્ત મજાના બાજરાના બધા બનાવી નાખ્યા. તો હવે ને બપોરા કરી લેવી. સાંજના 4 વાગવા આવી ગયા છે ને છે ને હું કલ્પેશ પછી આવી ગયા હતા. ઓલા બે ભારા રહી ગયા હતા ને લેવા, એક નાખ્યો, એક થઈ ગયું ને ક્યાંય થોડીક પડી છે ને ઉપલામાં તે ખડ છે ખૂટેલા.
એટલે હળગાઈ દઈ. જો વંશિકા, વંશિકા કોને વાત જોસ? હા વંશિકા, ખોલ.
હા, બહારથી ખોલો.
બહારથી વાંચેલો. આપણે લઈ જઈ બાકસ ને ફટાફટ જેવી દે. આવે બેન છે. મમ્મી નથી ઘરે?
ના, ગામમાં જાય.
ક્યાં ગયા? શું લેવા ગયા ગામમાં?
ભૂષણ મેકીને ગયા.
ક્યાં?
ના, ઓલા ઘરે.
ન્યા ન્યા ક્યાં પૂછા હતી?
તાતા બારણું ખોલો.
હાસુ પૂછા ને બા મમ્મી નથી ઘરે?
હા, નથી ઘરે.
ક્યાં ગયા?
ગામમાં પહેલા દવાખાને લઈને ગયા છે.
એ એ એ એ એ હા છે.
ચાલો બેન, હુઈ જાય.
હે સોનું બેન હુતા હે જો લા. ચાલો મિત્ર, આપણે હે ને ચૂલે બાકસ લઈ જઈ ફટાફટ જેગવી નાખીએ. ચાલો મિત્ર, આપણે જો જેગવી નાખીએ. ઘર છે ને એટલામાં જો આ બધા લીમડા નીચે બધે ઢગી જાય. જેગવી ને આવી ગયા પાછા ઘરે. અને પાછો મિત્ર ઝાપો વાસવા આવ્યો ને ત્યાં નજર કરીને આપણા ઘઉંમાં તો એને ભૂંદરા ખોળી ગયા છે. ભૂંદરા ખોખા પડ્યા હોય ને, રહી ગયા હોય ને કોક, જે બધી ખોળ્યા છે અહીં બધે. હાથી એમ થતા થતા આમ થઈને આમ કંઈક વહી ગયા છે. ને વ્યૂ છે કઈ જોરદાર, કઈ ઘટે નહીં એવું વ્યૂ. રાત્રે આવી ગયેલા છે ભૂંદરા, ગમે ત્યારે આવ્યા હોય. લગભગ સાંજે ક્યાંકથી ને જ આવ્યા, કેમ કે ઉલકા ક્યાંય આવો એવું છે નહીં, પેક છે બધું. આ છે આમથી આવ્યા હોય, ગમે એમથી થાય હોય, આવી નુકસાન કરી ગયા છે થોડુંક. આપણે તો ચા આવી ગઈ મસ્ત મજાની ચા પી લી, કેપ ચડાવી. પછી એને મિત્ર જવું છે દવા છાંટવા, આપણે દવા છાંટવાની બાકી છે આપણે તુવેરમાં.
કલ્પેશ હાલ.
હા કુકા કુકા ક્યાં કુકા <laughs> કુકા આમ જો આમ જો
વાળો વાળો હોય.
ઢીંગની.
કેમ નીકળી ગઈ ગાડી?
ચાલો હવે એને મિત્ર મસ્ત મજાની ચા પી લેવી. મિત્ર આપણે તો દવા છાંટવાનું કરી દીધું છે. ચાલો. હા ઢીંગો, શું હતું? સાયકલ હતી? ક્યાં સાયકલ? કલ તો ઢગલો ફૂટશે કે નહીં ફૂટે?
ઠંડો શી ખબર, ઈ તો આથમી ગયો.
દી ક્યાં હજી નહીં હાથમાં, હજી વાર છે, હજી વાર છે, દી નહીં હાથમાં હજી.
થોડો જાજો હોય તો જાજો નહીં હોય.
બે હાથે મીંડો વીણવામાં ફૂટવાડી દે.
બે નો ફૂટે, બે વાત છે. રહી જાય તો કાંઈ બીજું
થોડોક છે હજી ઢગલો, પેલી દોઢ થેલી ભરાય એટલો છે એ ઢગલો.
હજુ ઠેલી એક થેલી છે.
એક થેલી ઉપર છે, જો આમ નાનો લાગે ઢગલો.
આ બાજુ થોડીક ધૂળ આવી નાની નાની.
કાંકરા હોય.
ચાલો મિત્રો, હવે જોઈ જાય, બાકી રહી જાય. રાતે અંજવાળું કરીને સાફ કરી નાખીએ એક ઢગલો. <laughs> કાલ વેલે એક ઢગલો બાકી રે. મિત્રો, 100 વાગી ગયા છે અને છે ને વ્યૂ છે અત્યારે જોરદાર, કઈ ઘટે નહીં. બોલો, તમને બતાવું એવું કેવો મસ્ત મજાનો વ્યૂ છે અત્યારે. અમે વિડીયોમાં તો ખાસ જોઈએ એવો ના દેખાતો, બાકી રિયલમાં આમ જોઈને એટલે મજા આવી જાય એવો વ્યૂ છે અત્યારે જોરદાર. સુરત દાદા આથમી ગયા છે, દેખાય. હવે આપણે તે હે ને મિત્રો છેલ્લો પંપ છાંટી દઈ અને પછી બાકી છે કાલે અડધી તુવેર રહી ગયું છાંટવાનું બાકી છે, આ બાજુ કાલ છાંટી દેવું. ફાઇનલ મિત્રો, આપણે હે ને ઢગલો સાફ થઈ ગયો એક કમ્પ્લીટ. હવે હે ને આવતીકાલે ઉલકરનો ઢગલો ચાલુ કરી દઈશ સાફ કરવાનું. આજનું આપણું કામ થઈ ગયું પૂરું. સાંજના વાગી ગયા છે 7 વાગ્યા ને 37 મિનિટ થઈ ગઈ છે. ને જા બા મસ્ત મજાનો હે ને બાજરો, ઓલા બાજરો શું આપણે ઘઉંનો લોટ બાંધે. આપણે જો તાપ આવી ગયા આજ છે ને, થોડીક ઠંડીનું પ્રમાણ થોડુંક વધી ગયું ને તો આપણે આજ આવી ગયા ચૂલે જો રસોડામાં તાપણું કરવા. રસોડામાં આવીને એટલે ટાઈટ ન હોય. એટલે જો બેસી ગયા છીએ અહીંયા ને બા બાંધે લોટ, રોટલા બની જાય પછી કરી વાળું મસ્ત મજાની. આપણે ગઈકાલના વિડીયોમાં છે ને ફરી એક પાછી એક કમેન્ટ આવી હતી, બા છે ને બધા એને બાનો સ્વભાવ બહુ વખાણે છે બધા.
લે, સ્વભાવ બહુ વખાણા છે તો સ્વભાવ
હા, બાને બહુ સ્વભાવ બહુ સારો.
બાનો સ્વભાવ પહેલેથી એવો જ છે.
હારો જ છે. સ્વભાવ હારું જ બોલવા, નરવું ઓલા બોલવું પડે, હારું જ બોલાય ને, નરવું બોલવું છે ને હારું બોલવું છે.
ને કમેન્ટ આવી હતી કે આપણે વૈશુબેનની કમેન્ટ આવી હતી કે બાનો સ્વભાવ મસ્તનો હે અને એમને તે એને બે દીકરી છે, તો એમ કે કમેન્ટ એમ કરીએ કે બાને કહેજો કે એમને હે ને બે દીકરી છે ને તો ભગવાન એક દીકરો આપે એવા આશીર્વાદ આપે.
હારું ભગવાન રાંદલમાં દીકરો આપે, દીકરીઓ ઢકાઈ જાય.
તો હે
આપણાથી તો કઈ નહીં થાય. માતાજીને રાંદલમાં યાદ કરો આપે.
હા, આપણે પ્રાર્થના કરીએ આપણે.
હા, આપણે પ્રાર્થના કરવી, તમારા માતાજીને યાદ કરો. અમારે ચાર દીકરીઓ જ હતી જેખાબેન અમારા માતાજીએ જવાન દીકરો દીધો.
હા હા.
આપણે આપણા માતાજીને શ્રદ્ધા રાખવાની, માતાજી દીકરો આપે જ તે.
અમારે મોટા ભાભીને 4 દીકરી હતી ને આ વર્ષે અમારા ઘર આંગણે હે ને દીકરાનો જન્મ થયો.
હા, ચાર દીકરીઓ હતા. હા હા હા, ચરમ થયો.
તો અમે બધા હે ને આખો પરિવાર હે ને અને આપણો યુટ્યુબ પરિવાર બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ છીએ કે તમારા આંગણે દીકરાનો જન્મ થાય એ આપણે બધા ભગવાન માતાજીની પ્રાર્થના.
હા હા, બધા આનંદ આનંદ. હા, એ દીકરો થાય. પ્રાર્થના કરવી. કોઈને આગળ હોય, કોઈને પાછળ હોય દીકરા.
ખાસ મિત્રો આપણે બધા એને પ્રાર્થના કરજો કે એમના ઘર આંગણે એને એક દીકરાનો જન્મ થાય. તો હાલો આપણે જો કલ્પેશ તે ગંગી ઓઢીને આવી ગયા, ટાઈટ વધી ગઈ નહીં કલ્પેશ?
આજ કાલ કરતા ટાઈટ થોડીક વધારે છે.
હા
ઢોરા ધોયા ને નીણ પૂળો કરી દીધો, પછી ખાઈ લે ને પછી વાળું પાણી કરીને પછી ઢાળિયામાં બાંધી દેવાની, ટાઈટ થઈ જાય ને પછી સવારે બહાર કાઢવાના હોય 6 વાગ્યા પછી 7 વાગી જાય બહાર કાઢવી ને
હા,
ધોવીને એવું કરવી તો 9 વાગી જાય સવારે.
તો હાલો હવે હે ને મિત્રો આપણે
હા, તમારે તો બે જ દીકરીઓ છે. મારા નણંદને તો 8 દીકરીઓ છે.
હા
હા, 8 દીકરીઓ છે. આપણે અત્યારે બધું ઘરે બારે કરી દીધું, પણ આપણે એટલું વાત સાંભળવી તો આપણે હરાટ લાગી જાય. તો એમને કેમ થતું હોય?
દુઃખ લાગે થોડું.
આપણે તો બે ધીમા હું ને તો.
તમે શ્રદ્ધા રાખજો બેન ને તમારા આંગણે તે દીકરો થઈ જાય.
હા, માતાજી રાંદલમાં દીકરો દઈશ તમને.
ચાલો હવે હે ને મિત્રો આજનો આ નાનકડો એવો વ્લોગ છે કે કદાચ મોટો થઈ ગયો હોય, લગભગ અંદાજે 10-12 મિનિટ જેવો તો થઈ જ ગયો છે આજનો વ્લોગ. તો હવે હે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશ પૂરો. ને બીજી એક આપણે તમને એને બધાને એક પ્રાર્થના કરીએ છીએ કે બધા એને સપોર્ટ કરો. એટલે 2025 શરૂઆત થાય ને એ પહેલાં 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા આપણે.
10,000 તમે કરવામાં બહુ ઝાઝો સમય લાગી, 3 વર્ષ થઈ જશે આજકાલ કરતા.
હા હા, આ વર્ષમાં આપણે ઘણખરા સપના હતા ને પૂરા થયા. પણ હજુ એક આ એક આપણું ડ્રીમ છે ને 2025માં 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય ને એ એક આપણું ડ્રીમ છે. તો એ ડ્રીમ પૂરું થઈ જાય ને એટલે મજા આવી જાય. અને
વેલેરા 10K કરાવી દો, પછી 1 લાખ પૂરા કરાવી દો આવતી દિવાળે આવતા. 10,000માં તો 2 વરા કાઢ નાખ્યા, હવે આવતી દિવાળે આવતા લાખ પૂરા કરાવી દો જલ્દી જલ્દી. હાલો મિત્રો.
વધતા જાય છે.
ચાલો હવે હે ને ડાયરો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.